નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. અવર ઓન વિદ્યા સંકુલ, જે પ્રાંતિજ કેળવણી મંડળ અંતર્ગત સંચાલિત છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં ભરતી જાહેરાત આવેલી છે. જોઈ શકો છો મિત્રો, પ્રાંતિજ કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓમાં વિવિધ વિષયના શિક્ષકોની ભરતી માટે તારીખ 6 જૂન 2024 ગુરુવારે 8:45થી 11:30 સુધી રૂબરૂ ઇન્ટરવ્યૂ રાખેલ હોય. યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તેમજ ઇન્ટરવ્યૂ માટે પોતાનો બાયોડેટા તેમજ અસલી પ્રમાણપત્રો, સ્વપ્રમાણિત નકલોની એક કોપી અવશ્ય લાવવાની રહેશે. જોઈએ વિગતવાર માહિતી મિત્રો, તો અવર ઓન વિદ્યા વિહાર જે શૈક્ષણિક સંસ્થા છે, જેમાં ગણિત વિજ્ઞાન માટે ધોરણ 5થી 8 માટે બીએસસી બીએડ માટેની જગ્યા છે મિત્રો. અંગ્રેજી તેમજ ગુજરાતી ભાષા માટે ધોરણ 5થી 8 માટે પીટીસી અથવા તો બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. ગુજરાતી હિન્દી ભાષા માટે ધોરણ 1થી 4 માટે પીટીસી અથવા તો બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા કુલ મળીને મિત્રો ત્રણ જગ્યાઓ છે. એમ કે જોશી અવર ઓન બાલ મંદિર જે છે મિત્રો સંસ્થા, તેના માટે જુનિયર કેજી, સિનિયર કેજી માટે ચાર જગ્યાઓ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો પ્રી પીટીસી, પીટીસી તેમજ તેને ઇક્વિવેલન્ટ જે લાયકાત હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. અવર ઓન ઇંગ્લિશ મીડિયમ જે કેજી અંતર્ગત સંસ્થા છે મિત્રો, જેમાં જુનિયર કેજી તેમજ સિનિયર કેજી માટેની બે જગ્યાઓ છે. પ્રી પીટીસી તેમજ પીટીસીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ અવર ઓન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, તેમાં મેથ્સ તેમજ સાયન્સ માટે બે જગ્યાઓ, ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત માટે બે જગ્યાઓ તેમજ કોમ્પ્યુટર માટેની એક વેકેન્સી છે. મેથ્સ અને સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડની લાયકાત તેમજ ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત માટે બીએ, એમએ, બીએડની લાયકાત તેમજ કોમ્પ્યુટર માટે મિત્રો બીસીએ, પીજીડીસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા જે 6 જૂન 2024 ગુરુવારના રોજ સવારે 8:45થી 11:30 સુધી ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. તમે એડ્રેસ નોંધી લેશો મિત્રો. અવર ઓન વિદ્યા સંકુલ, પ્રાંતિજ કેળવણી મંડળ, રેલવે સ્ટેશન રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા ખાતે આવેલી આ સંસ્થાઓ છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એ આર ભટ્ટ કોમ્પ્યુટર સાયન્સ કોલેજ જે છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. રાજકોટ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 30/5/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો મિત્રો, બીએસસી જે છે મિત્રો, જેમાં chemistry, physics, microbiology, zoology, maths માટે વ્યાખ્યાતા માટેની બે જગ્યાઓ છે મિત્રો દરેક વિષય માટે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી મિનિમમ 55% સાથે જે તે વિષયમાં કરેલું હોય તેમજ બીબીએ ફેકલ્ટી માટે મિત્રો વ્યાખ્યાતા માટેની જગ્યા છે, ચાર જગ્યા છે, જેમાં એમબીએ, એમકોમની લાયકાત ધરાવતા હોય. બીસીએ માટે ચાર જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT computer એપ્લિકેશનની લાયકાત ધરાવતા હોય. બીએસડબલ્યુ ફેકલ્ટી માટે વ્યાખ્યાતાની જગ્યા છે બે જગ્યા, જેમાં એમએસડબલ્યુની લાયકાત ધરાવતા હોય તેમજ એમએસડબલ્યુ માટે મિત્રો યુજીસી અને યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ જે લાયકાત ધરાવતા હોય તેવી વ્યાખ્યાતાની બે જગ્યાઓ છે.
એમકોમ ફેકલ્ટી માટે બે જગ્યાઓ છે, જેમાં યુનિવર્સિટી તેમજ યુજીસીની લાયકાત ધરાવતા હોય યુજીસી મુજબ. ઇંગ્લિશ માટે બે જગ્યાઓ છે વ્યાખ્યાતા માટે, એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ એકાઉન્ટન્ટ માટે કોમ્પ્યુટર તેમજ એકાઉન્ટના જાણકાર હોય તેવા ઉમેદવારો માટેની બે જગ્યા. ક્લર્ક માટેની બે જગ્યા છે, કોમ્પ્યુટર જાણકાર હોય તેમજ ફૂલ ટાઈમ જગ્યા છે મિત્રો. પ્યુન માટે 10 પાસ હોય તેવા બે ઉમેદવારોની જગ્યા છે. યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ 10માં સુધીમાં કુરિયર, ઈમેલ અથવા તો વોટ્સઅપ દ્વારા લાયકાતની પ્રમાણપત્રોની ખરી નકલ તેમજ સંપૂર્ણ માહિતી સાથેની અરજી નીચેના સરનામે મોકલી આપવાની રહેશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો: AR Bhatt Computer Science College, Anandwadi, Veraval Road, Una, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી આ સંસ્થા છે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે તેમજ સંપર્ક નંબર આપેલા છે, વોટ્સઅપ સંપર્ક નંબર. તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તેમજ તમારો રિઝ્યુમ, બાયોડેટા છે તે તમે મોકલી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ ક્લસ્ટર ઓફ કોલેજીસ છે મિત્રો, જે સત્સંગ શિક્ષા પરિષદ સંચાલિત છે મિત્રો, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી એફિલિએટેડ જે સંસ્થાઓ છે મિત્રો, તેમાં વિવિધ ફેકલ્ટી માટેની આ રિક્રુટમેન્ટ છે. વિગતવાર વાત કરીએ મિત્રો, તો એસોસિએટ પ્રોફેસર કોમ્પ્યુટર સાયન્સ માટેની બે જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર મેનેજમેન્ટ માટે, ફિનાન્સ માટે એક જગ્યા છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો એઝ પર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી તેમજ યુજીસીની રૂલ્સ પ્રમાણે હશે. Application is invited in prescribed form along with the necessary documents and certificate, self attested. Application form is available in this website. તમે જોઈ શકો છો, www.svamigurukul.com જે છે મિત્રો, જે સંસ્થાની વેબસાઇટ, તેના પર જે ફોર્મેટ છે, પ્રિસ્ક્રાઇબ ફોર્મ છે મિત્રો, તે એપ્લિકેશન તમારે ભરી અને ત્યારબાદ તમારે જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે 10 દિવસમાં મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો, જેમાં પણ તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ માટે કોમ્પ્યુટર સાયન્સ માટે ચાર જગ્યાઓ છે. લેબ આસિસ્ટન્ટ માટે કોમ્પ્યુટર સાયન્સ માટેની ચાર જગ્યા તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ માટે મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ટરવ્યૂ માટેની ડેટ છે 8 જૂન 2024, શનિવારે સાંજે 4 વાગે મિત્રો ઇન્ટરવ્યૂ છે. અહીંયા ક્વોલિફિકેશનની વાત કરીએ તો એઝ પર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી, યુજીસી તેમજ એઆઈસીટીના રૂલ્સ પ્રમાણે એમસીએ, બી IT તેમજ બી કોમ્પ્યુટર, એમએસસી IT, MBA જે લાયકાત ધરાવતા હોય. Candidate who appeared in final examination can also remain present. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો: શ્રી સ્વામિનારાયણ College of Computer Science, Gurukul Campus, Sardarnagar, Bhavnagar. તેમજ અહીંયા સંસ્થાનું ઈમેલ એડ્રેસ, સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે. પ્રેસિડેન્સી જે સ્કૂલ છે મિત્રો, ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમ માટે, જે પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સુરત સંચાલિત છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે મેથ્સ સાયન્સ માટે સેકન્ડરી ઇંગ્લિશ મીડિયમ માટેની જગ્યાઓ છે. બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે સેકન્ડરી જે સ્કૂલ છે મિત્રો, ઇંગ્લિશ મીડિયમ તેમજ પ્રાઇમરી માટે ગુજરાતી માધ્યમ માટે ઇંગ્લિશ તેમજ સંસ્કૃત માટેની જગ્યાઓ છે. એમકોમ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એકાઉન્ટન્ટ, ઇકોનોમિક્સ તેમજ ઓસી માટેની જગ્યા છે. હાયર સેકન્ડરી માટે, ઇંગ્લિશ મીડિયમ માટે, બીસીએ માટે, કોમ્પ્યુટર માટે, પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી માટે કોમ્પ્યુટરની જે જગ્યા છે મિત્રો. ગ્રેજ્યુએટ થયેલા હોય તે ઉમેદવારો માટે મિત્રો, ઓફિસ ક્લર્ક કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની જગ્યા છે. The candidates are requested to remain present with handwritten application with xerox copies of all relevant document with original document. તમે જોઈ શકો છો, 5/6/2024 એટલે કે 5 જૂન 2024 બુધવારે સવારે 10:30એ ઉપર આપેલું જે એડ્રેસ છે મિત્રો, પ્રગતિ સોસાયટી, તડવાડી, ન્યૂ રાંદેર રોડ, સુરત ખાતે આવેલી આ સંસ્થા જે પ્રેસિડેન્સી સ્કૂલ છે, ત્યાં તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે વિવિધ શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.